નમસ્કાર બધાને. આજે આપણે સાંભળીશું અને સમજીશું કે લોકો નિંદા કરે છે તો આપણે એ નિંદા સાંભળીને કેટલા દુઃખી થઈએ છીએ. પણ આજે મેં એવા વ્યક્તિઓ વિશે કહું છું કે જે નિંદાને લીધે જ પ્રખ્યાત થયા છે દુનિયામાં. તો નિંદા વિશે થોડી ટિપ્પણી સાંભળીએ તો કે જગતમાં ક્યાંય કોઈ માનવી હોય, મહાત્મા હોય કે ઈશ્વર નિંદાથી મુક્ત રહી શક્યા છે? બૌદ્ધ ધર્મ ગ્રંથ ધમ્મપદમાં કહ્યું છે કે લોકો વાચાળ હોય અથવા બોલતા હોય તો એની નિંદા કરે, થોડું બોલનારની નિંદા કરે અને મૌન રહેનારની પણ નિંદા કરે છે. પછી નોંધે છે કે જગતમાં એવો કોઈ પણ નથી કે જેની નિંદા કરવામાં આવી ન હોય. નિંદાના વૃક્ષને જેટલું ઈર્ષાનું ખાતર મળે એટલું વૃક્ષ વિશાળ થાય અને કડવું ફળ આપતું જાય. કેટલીક વ્યક્તિઓએ સારી વાત કરતા આવડતી જ નથી, માત્ર નિંદા કરતા જ ફાવે છે. કોઈ પણ ઘટના બને પછી તે ગમે તેટલી યોગ્ય, ઉપયોગી કે લાભદાયી હોય, તેમ છતાં કેટલાક માણસો દરેક ઘટનાની નિંદા કરવામાં એમનો જન્મસિદ્ધ અધિકાર હોય છે અને એને આંચ આવવા દેતા નથી. આપણે ત્યાં દરેક વ્યક્તિ રાજકારણ અને ક્રિકેટની સમીક્ષક હોય છે. મનની હતાશા અને દ્રષ્ટિની નકારાત્મકતા એ જ ટીકાનો આધાર છે. મનની હતાશા હોય અને દ્રષ્ટિ થોડી ખરાબ હોય, નેગેટિવ વિચારતા હોય, એ મુખ્ય ટીકાનો આધાર બીજાની વાતો કરવાનો. વળી આપણે ત્યાં તો ટીકા કરવાના ઘણા માર્ગો અને ઉપાય છે જ તે. વ્યક્તિની જ્ઞાતિને લઈને ટીકા થાય તો એની જાતિને લઈને થાય. ક્યારેક કોઈની ખોટી ભ્રાંતિ આવી જાય કે પોતે હાથે કલ્પના કરી કરીને ટીકા કરતા હોય છે. જો વ્યક્તિ પોતાના વિશે થયેલી એક ટીકા સાંભળે તો એમાંથી બચવા માટે એને ઘણા બધા ટાપુઓ મૂકી અને એક અલગ ટાપુ રહે, એક એકાંતવાસમાં રહેવું પડે એવું મન થઈ જાય, એટલી લોકો નિંદા કરતા હોય છે. આના માટે જ તે આપણા દેશના એક ક્રાંતિવીર છે, જેનું નામ તમે સાંભળ્યું હશે કે લોકમાન્ય તિલક. સવારે ચાના સમયે છાપું વાંચતા હોય અને ત્યારે એ કહેતા કે ચાની સાથે સાથે હું મારી નિંદાને પણ પી રહ્યો છું. આટલી બધી માણસો નિંદા કરે છે, પણ પ્રખ્યાત એ નિંદાને કારણે જ થયા હોય છે. એના ઉદાહરણ આપણે ઘણા જોઈશું. ચાર્લ્સ ડાર્વિનના પિતા, ચાર્લ્સ ડાર્વિનને બધા ઉત્ક્રાંતિવાદનો પિતા કહેવાય ચાર્લ્સ ડાર્વિન. એના પિતા રોબર્ટને કલ્પનાય નહોતી કે પોતાનો પુત્ર દુનિયામાં પરિવર્તન લાવનારો બનશે.
આથી એને એક પત્રમાં પુત્રને લખીને કીધું હતું કે તું આખો દિવસ નિશાનબાજી પાછળ કૂતરાને ઉંદરડાને પકડે છે, બીજી કોઈ વાતની તને કદર નથી, દરકાર નથી. તું તારી જાત માટે કે તારા કુટુંબ માટે કલંકરૂપ છો. ચાર્લ્સ ડાર્વિન, એના પિતા જે ડોક્ટર હતા, એની ઉજ્જવળ કારકિર્દી હતી કે મારો દીકરો પણ ડોક્ટર બને, પણ ઈચ્છાને બદલે પોતાના મનનો અવાજને સાંભળીને અવલોકનની કળાને વિકસાવી અને ઉત્ક્રાંતિવાદનો પ્રણેતા બન્યો. 5-5 વર્ષ સુધી ડાર્વિને પ્રકૃતિનો અભ્યાસ કર્યો અને સફર બધા દુનિયાના વેરાન ટાપુઓની સફર લીધી, ખડક, જીવજંતુઓ, પ્રાણીઓ, જૂના હાડકાં એ બધાનો સંગ્રહ કર્યો. આ બધું કરતી વખતે ડાર્વિનને ખૂબ ટીકાનો સામનો કરવો પડ્યો. પણ એ પછી એ જ ડાર્વિનના પિતાની એટલી બધી ચાહના એના પુત્ર પ્રત્યે વધી ગઈ કે વાત જવા દેવાની. આનાથી જ કહેવાય છે કે ટીકા સ્વપ્રશંસાનો ટૂંકો માર્ગ છે. અન્ય વ્યક્તિથી પોતાની સરખામણી કે ઊંચાઈ સિદ્ધ કરવા માટે ટીકાનો માર્ગ અપનાવવો. પોતે હોય એ લેવલથી ઊંચા માણસોની લેવલે ન પહોંચી શકે એટલે એને પગ પકડી નીચા લાવવું એ ટીકા છે. તેઓ ટીકાનો ઉપયોગ પોતાની અશક્તિના ઢાંક પીછોણા કરે છે. પોતે એને લાયક નથી એટલે એ તમને એની અશક્તિ બતાવીને તમને નીચે લાવવા કરે છે. એના માટે જ કહેવાયું છે બહાઈ ધર્મ જે અકબરે બહાર પાડેલો છે, એ બહાઈ ધર્મમાં તો એવું કીધું છે કે મનુષ્યના મોટામાં મોટા અવગુણ અને સૌથી મોટું પાપ હોય તો એ બીજાની નિંદા ગણવામાં આવે છે. આખા ધર્મમાં એવું કીધું છે. અન્યની સિદ્ધિને ઓછી રાખવા હાટું ઘણા ટીકાનું રબર લઈને સતત ભૂંસતા જ રહેતા હોય છે. અને મહેનતુ માણસો અને વિકાસ સાધ્ય હોય કે ઉદ્યોગમાં બહુ આગળ વધી ગયા હોય તો એને બિરદાવવા જોઈએ, પણ એને એમ કે અરે આ તો બીજા ઘણા એવા આપણા દેશના ઉદ્યોગપતિ છે, એના આગળ તો આ કાંઈ ન કહેવાય, એમ કરીને એને નીચું પાડવાની કોશિશ કરે, એ વખોડવાની વાત કરે. આ ટીકા પણ એમાં મૂંઝાવાની જરૂર નથી. કોઈ પણ માણસ ટીકા વગર આગળ વધ્યો જ નહીં. નિંદાખોરની દ્રષ્ટિ કેવી હોય તો આ માટે એક કવિ કાલિદાસ, જે તમે જાણતા જ હશો, એને હંમેશા તમારે યાદ રાખવા. એ રઘુવંશ નામનું મહાકાવ્ય લખ્યું છે અને એમાં કીધું છે કે નિર્મળ ચંદ્રમા પર પડેલી પૃથ્વીની છાયાને ચંદ્રમાનું કલંક કહીને એને લોકો બદનામ કરે છે કે ચંદ્ર એકદમ ચંદ્ર ચોખ્ખો જ છે, પણ પૃથ્વીનો પડછાયો પડે છે એટલે એને અંદર ડાઘ દેખાય છે અને માણસો એને કલંક કહીને બોલાવે છે. આ છે ટીકાના શબ્દો. આવી ટીકાનો ઉત્તર કઈ રીતે આપવો? કેટલાક લોકોએ આવી ટીકાના પત્રોને પોતાના અભ્યાસ ખંડમાં દિવાલ ઉપર લગાડી દીધા અને એનાથી આગળ વધ્યા છે. જેમાં એક નામ છે જનરલ મેક આર્થર. એમની ટીકા, જો એણે એમ કીધું છે કે હું મારી દરેક ટીકાનો જવાબ આપું તો જિંદગીમાં બીજું કંઈ જ કામ નહીં કરી શકું. એણે કહ્યું, મારો હેતુ તો હું આમ મારી દ્રષ્ટિએ જે યોગ્ય લાગે એ કામ કરું છું, મારા મૃત્યુ સુધી સારી રીતે કરતો રહીશ. બાકી ટીકા કરવા વાળાને જવાબ દેવા જઈશું તો જિંદગી એમાં જ વહી જશે. તેથી સંત કબીરે પણ એવું કીધું છે કે એણે નિંદા કરતા એનો ઘણો મહિમા ગાયો છે કે એને ઘરના આંગણામાં એક મકાન બાંધીને રાખવો ટીકા કરતો હોય, કારણ કે સાબુ અને પાણી વિના એ તમને નિર્મળ બનાવે છે અને તમારો મેલ ધોવે છે. આવી નિંદામાંથી પ્રશંસા પણ શોધી શકાય. જેમ જેમ નિંદકના વ્યક્તિત્વને ઓળખો છો તેમ તેમ એમાંથી તમારી પ્રશંસા વધતી જાય છે. શેક્સપિયરે કહ્યું છે કે બરફ જેવા નિર્મળ હોય કે હિમ સમાન પવિત્ર હોય તો પણ લોકનિંદાથી બચશો નહીં. લોકનિંદા તો માણસો કરશે, રામની કરે છે અને કૃષ્ણની કરે છે અને કરતા જ આવશે. મહાત્મા ગાંધીજીએ આપણી નબળાઈઓ વિશે વારંવાર કીધું છે કે અસ્પૃશ્યતાને હિન્દુ ધર્મનું કલંક ગણાવ્યું છે. એથી એક માણસે ગુસ્સામાં આવીને ગાંધીજીને પત્ર લખ્યો. તેમાં ગાંધીજીની ટીકા જ નકરી કરી હતી અને એને અપશબ્દો કીધા હતા. તો ગાંધીજીએ શાંતિથી પત્ર વાંચ્યો અને એ પત્રની અંદર એક ટાંકણી હતી ને એ કાઢી લીધી અને પત્રને ફાડીને કચરા પેટીમાં નાખી દીધો. તેની હારે રહેતા હતા એ માણસોએ કીધું, કેમ બાપુ આવું કર્યું, આખો પત્રમાં કાંઈ નહોતું લેવા જેવું? બાપુ કે ના, અંદર કાંઈ લેવા જેવું નહોતું, પણ આ ટાંકણી છે એ બીજી વસ્તુ કામ આવે એવી હતી એટલે એ લઈ લીધી. આવું જ છે મોટા માણસોનું, જે મનથી મોટા છે કે જે ખરાબ એની વાતો થતી હોય એમાંય શીખવા જેવું હોય સારું લઈ લે, બીજું બધું ફેંકી દે. અબ્રાહમ લિંકન, જે તમે ઓળખતા હશો કે અમેરિકાનો મહાન રાષ્ટ્રપ્રમુખ ગણાયેલો છે, એ ગુલામી નાબૂદી માટે એણે ઘણા વિગ્રહો કર્યા છે. તેમાં યુદ્ધ મંત્રી સ્ટેન લિંકનનો ઉદ્ધત ટીકાકાર હતો. સ્ટેન્ટ હતો ને લિંકનનો ખૂબ ટીકા કરતો અને જ્યારે લિંકન વકીલાત કરતા ત્યારે સ્ટેન્ટ અમેરિકાનો અગ્રણી વકીલ ગણાતો. ત્યારે સ્ટેન્ટને કહેવામાં આવેલું કે તમે લિંકનને મદદ કરી શકશો? તો સ્ટેન્ટને તોછડાઈથી કહેલું, એ લાંબા હાથવાળા અને અણઘડ શરીરવાળા, હું કામ કરવા એની હારે ઈચ્છતો જ નથી. એટલી એની નિંદા કરેલી. લિંકનને આ બધી ખબર. જ્યારે લિંકન અમેરિકાના પ્રમુખ બન્યા ત્યારે સ્ટેન્ટને કહ્યું કે આ માણસ રાજવહીવટ ચલાવવાને બિલકુલ લાયક નથી, સાવ નાલાયક છે. પણ છતાં લિંકનની હાંસી ઉડાડવાનું કંઈ બાકી રાખ્યું નહીં. એમ કહેતા કે અસલ ગોરીલાને જોવો હોય તો આફ્રિકા સુધી જવાની જરૂર નથી, લાંબા પગ કરીને વ્હાઇટ હાઉસમાં જ બેઠો છે. આવું કહેતા લિંકનને.
આવી બધી ભાષા અને અણધાર્યું વર્તન કરેલું સ્ટેન્ડમાં. પણ લિંકન એટલું જ જોયું કે એની યુદ્ધની કાર્યશક્તિ ખૂબ સારી છે. તેથી લશ્કરના વહીવટમાં બધી જે કામ હતું એ બધું સ્ટેન્ટને સોંપી દીધું. સ્ટેન્ટની અંદર આ શિસ્ત અને પુરુષાર્થ બહુ સારા હતા. લિંકનને એ ગમી ગયા. લિંકને પોતાની ટીકા કરતા એની સામું ન જોયું અને એને યુદ્ધ મંત્રી તરીકે કામગીરી આપી. સ્ટેન્ટને લિંકનનો કોઈ નિર્ણય ગળે ન ઉતરતો ત્યારે અકળાઈને લિંકનને મૂર્ખનો સરદાર કહેતો. પણ યુદ્ધ સમય ગયો પછી તેને સ્ટેન્ટને લિંકને મહાનતાનો ખ્યાલ આવ્યો. ધીમે ધીમે એની હારે રહેવા માંડ્યો લિંકન હારે. એટલે પછી લિંકનને સન્માન અને આદરની નજરે જોતો. અને અબ્રાહમ લિંકનનું મૃત્યુ થયું પછી સૌથી મહાન અંજલિ આપી હોય તો સ્ટેન્ટે આપી છે કે દુનિયાએ ક્યારેય જોયો ન હોય એવો માનવીઓના સૌથી પરિપૂર્ણ શાસક અહીં સૂતો છે, હવે તે અમર થઈ ગયો છે. આવું છે ટીકાકારોનું. એટલે ટીકાકારોને મનમાં લીધા વગર તમે જે કામ કરતા હોય એમાં જ આગળ વધ્યા કરવું. બાકી તો જિંદગી તમને એને સાંભળવામાં જ રહી જશે. નમસ્કાર.